એટલા ટાઈમથી પાલીતાણાના રેલવે સ્ટેશને રોજ આવતા હતા. આજે વિચાર્યું કે હાલો આનું શૂટ કરી નાખીએ. આજે તો જશને મોકલી દીધો એના મામાના ઘરે. આજે સાયકોલોજી ઓફ મની નું છેલ્લું ચેપ્ટર વાંચી નાખ્યું.
હવે તો ભૂરાભાઈ બિલિયનર બની જશે.
પછી મિલિયનર બનવાનો પ્લાન મેકીને હું બે ગયો પોકીમોન જોવા. આજે જશ જાય છે ને મામાના ઘરે, એટલે જશ અને હર્ષના બસ સ્ટેન્ડે મેકીને હું નીકળી ગયો દિવ્યના ઘર બાજુ. દિવ્ય તરંગના ઘરે હતો એટલે મારે જવાનું હતું તરંગના ઘરે. મારું ટેબ્લેટ હું ઘરે જ ભૂલી ગયો હતો, એટલે હું ધ્રુવીલ પાછા આવી ગયા ટેબ્લેટ લેવા. અહીંયા આવીને બે ગયો હું અસાઇનમેન્ટ લખવા. આજે તરંગને ધ્રુવીલ તો નહોતા, એટલે મારે દિવ્યને તે રખડવા જવું પડશે. ઈ બે માથે કઈ છાપ નથી મારી, એટલે અમે નીકળી ગયા. એટલે જેક્સ સ્પેરો નો ખજાનો તો પાલીતાણામાં પડ્યો છે. ભારતની નવી ટીમનું ઘડતર અહીંયા થાય છે. રસ્તામાં પહોંચ્યા હતા, વિચાર આવ્યો કે હાલો રેલવે સ્ટેશન નું શૂટ કરતા આવીએ. બસ ને ઘેટા ભાઈ રોંગ સાઈડમાં હાલવાનું ને.
ખોટો વહીવટ નહીં.
આ બાયપાસ આગળ આ બધું બને છે, હું જેને ખબર હોય એ કમેન્ટમાં જણાવી દેજો. તો ફાઇનલી આપણી મંઝિલ આવી ગઈ હતી. જે ટાઈમે અમારી ટ્રેન ભાવનગર થી પાલીતાણા આવે એ ટાઈમે તમે અહીંયા આવી શકો. રેલવે સ્ટેશન વાળો વિડીયો દિવ્યની આઈડી માં કાં તો પાલીતાણા ઓફિશિયલમાં આવી જાય, એટલે પછી મારી આઈડી ને ઈ બે ની આઈડી ને ફોલો કરીને રાખજો, મારા જીવનના નવા નવા કિસ્સા જોવા.
કેમ ભાઈ તમારી આઈડી?
બસ તો આજનો બ્લોગ પૂરો થઈ ગયો.
દે લે મારા સો રૂપિયા આવા કર્યા.
એ આમાં લેવું, શિમલા લેવું છે.
હું તને આપી ને હો પાછા દે.
એ શિમલા લેવું છે, કાઢો.